અત્યારે આ લોકો જે તમે જોઈ રહ્યા છો કે પોતે ઘર તરફ જવું હોય તો ટ્રેક્ટરના સહારાથી જવાની નોબત જે છે તે આવતી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. કાકા, કેટલી મુશ્કેલી પડી રહી છે આ ટ્રેક્ટરમાં તમારે જવું પડે છે?
શું કરે હવે, મુશ્કેલી તો છે જ, પણ શું કરીશું?
કેટલું પાણી ભરાયું છે?
હવે પાણી તો ફૂલ જ છે, ફૂલ નહીં પાણી, શું કરીશું હવે? આ મજબૂરીની લીધે ટ્રેક્ટરમાં બેસીને જવું પડે.
ચોક્કસથી તો લોકોની મજબૂરી છે તે પ્રકારની વાત. ક્યાંથી આવ્યા છો અને ક્યાં જાઓ છો?
દોલતપુરાથી જંબુસર જવાનું છે, પણ પાણી ફૂલ થઈ ગયું છે.
કેટલી મુશ્કેલી અનુભવી રહ્યા છો?
મુશ્કેલી તો પડી જ છે ને, શું કરવાનું?
તમે શું કહેશો, કેટલી મુશ્કેલી?
મુશ્કેલી તો છે સર. હવે જંબુસરથી જંબુસર જવાનું છે, તે સાવલીથી આવી રહ્યા છે, પાણી વધારે ભરાઈ ગયું છે, બીજું કંઈ જ નહીં.
ચોક્કસથી તો આ દ્રશ્યો તમારી સાફ રીતે જોવા મળી રહ્યા છે કે ટ્રેક્ટરની અંદર વાહનો લઈ જવાની નોબત જે છે તે સ્થાનિકોને આવી રહી છે. સાથે સાથે અહીંયા આ પ્રકારના બોર્ડ પણ લગાવવામાં આવી રહ્યા છે કે આગળ જશો નહીં, ભયનો માહોલ છે, અહીંથી પાણી જે છે તે ઊંડાણમાં જઈ રહ્યું છે તે પ્રકારની વાત લખવામાં આવી રહી છે. એ જ જોવા મળી રહ્યું છે કે કેટલી મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી રહી છે. દૂર દૂર સુધી જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. એ આ સ્થિતિ જ તમને દર્શાવે છે કે કેટલો વરસાદ થયો છે, આબ ફાટ્યું છે તે પ્રકારના દ્રશ્યો છે અને જાણે વડોદરા શહેરને પાણી જ પાણી કરી નાખ્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ જે છે તે થયું છે. લોકો પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે તે પ્રકારની સ્થિતિ જે છે તે નિર્માણ થઈ છે.
Vadodara શહેરમાં અત્યારે હાલ તમામ જગ્યાએ પાણી જ પાણી છે. કારણ એ છે કે ગઈકાલે જે રીતે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું અને જે રીતે વરસાદ પડ્યો, આજવા સરોવરથી લઈ તે વિશ્વામિત્રી નદી જે છે તે ગાંડીતૂર બનવામાં આવી. 34 ફૂટ જેટલું પાણી જે છે તે અત્યારે હાલ વહી રહ્યું છે અને તેને જ પગલે આ ઈએમઈ સર્કલથી લઈ અમિતનગર રોડ જે છે કે જ્યાંથી વિશ્વામિત્રી નદી પસાર થાય છે ત્યાં અત્યારે હાલ માહોલ જોઈ શકાય છે કે પાણી જે છે તે ખૂબ જ આવી રહ્યું છે અને તેના કારણે તમામ જગ્યાએ રોડની અવરજવર વ્હીકલ માટે બંધ કરવામાં આવી છે, લોકોનો પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે.
શહેર પોલીસ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી એ કરવામાં આવી છે કે અત્યારે હાલ પણ તંત્ર જે છે તે અહીંયા ખડે પગે છે. તમામ જગ્યાએ પાણી જોઈ શકાય છે અને તેને પગલે કોઈ હોનારત અથવા તો અકસ્માત ના સર્જાય તેની પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. દ્રશ્યો જોઈ શકો છો કે અત્યારે હાલ તમામ જગ્યાએ બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ લોકોની રાહત કામગીરી જે છે નીચાણવાળા વિસ્તારોમાં હોય તે લોકોને બચાવ કામગીરી કરવા માટે અત્યારે લાગી છે. માનવામાં આવ્યું છે કે 3000 વ્યક્તિઓનું સ્થળાંતર જે છે તે સલામત જગ્યાએ અત્યાર સુધીમાં કરવામાં આવ્યું છે. Vadodara વિસ્તાર પાણીમાં જળમગ્ન બન્યું છે તે તો અત્યાર સુધી સાંભળ્યું હશે, પરંતુ વડોદરાનો સૌથી ફેમસ રોડ કહી શકાય સમા લિંક રોડ, જે અત્યારે હાલ પાણીમાં જળમગ્ન છે. આ વિસ્તારની વાત કરીએ તો જો સર્કલ જે છે તે સર્કલમાં પણ પાણી ડૂબ પાણી છે. સાથે સાથે કરોડો રૂપિયાના બંગલો આવેલા છે તે પણ પાણીમાં જળમગ્ન બન્યા છે. અહીંયાથી રોડનું જાણે અસ્તિત્વ જ ના વધ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ન માત્ર મકાનો પરંતુ અહીંયા એક પેટ્રોલ પંપ પણ જોવા મળી રહ્યો છે. તે પેટ્રોલ પંપમાં પણ અત્યારે હાલ પાણી ઘૂસ્યા છે અને પેટ્રોલ પંપ બંધ કરવાની સ્થિતિ આવીને ઊભી છે. ન માત્ર એક વિસ્તારની વાત કરીએ પરંતુ હવે વાત કરીએ Vadodara વિસ્તારની કે Vadodara વિસ્તારની કેવી પરિસ્થિતિ છે. જ્યારે વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવાની શરૂઆત કરી, ક્યાંથી પાણી આવે છે અને આખા Vadodara વિસ્તારની પરિસ્થિતિ હાલની કેવી નિર્માણ પામી છે તે સહયોગી હાર્દિક દીક્ષિત સાથે વાતચીત કરીશું. હાર્દિક, ગઈકાલથી આપણે જ્યારથી આ રિપોર્ટિંગ કરી રહ્યા છે, અલગ અલગ વિસ્તારમાં ફર્યા, ત્યાં આગળ કેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, લોકો બચાવ કામગીરીમાં તો જોડાય છે પરંતુ ક્યાંક પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે કેવા પ્રકારની?
બિલકુલથી જો Vadodara શહેરની વાત કરીએ તો વડોદરાવાસીઓએ લાંબા સમય બાદ આ પ્રકારનો જે વરસાદ છે તે જોયો છે. આપણે કેમેરામેનને કહીશું કે આપણે અત્યારે જે જગ્યા પર ઊભા છે એ દ્રશ્યો જે છે તે બતાવીશું. અત્યારની પરિસ્થિતિ એવી છે કે અમે ઘૂંટણસમા પાણીમાં અહીંયા ઊભા છે અને આ જ પ્રકારની પરિસ્થિતિ લગભગ મોટાભાગના Vadodara શહેરમાં જોવા મળી રહી છે. Vadodara શહેરની વાત કરીએ તો મેં કીધું તે પ્રમાણે કે Vadodara શહેર એકમાત્ર એવું શહેર છે કે જેની મધ્યમાંથી વિશ્વામિત્રી નદી જે છે તે પસાર થાય છે અને એશિયામાં સૌથી વધુ જો મગર વસવાટ કરતા હોય તો તે વિશ્વામિત્રી નદી છે. એટલે વિશ્વામિત્રી નદીના મગરોનો ડર જે છે તે નાગરિકોને સતાવી રહ્યો છે. પૂરનું સંકટ તો છે જ, પરંતુ Vadodara શહેરમાં પૂરના પાણી જે છે ફરી વળતા જે વિશ્વામિત્રી નદીના મગરો છે તે સોસાયટી વિસ્તારમાં આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે વડોદરામાં પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, તો બીજી તરફ જે મગરો છે તેનાથી જે લોકો જે છે તેમાં ડરનો માહોલ છે.